મારું નામ મારું નામ એડોકેટ દેવેન્દ્ર મોગડિયા જૈન છે ના અહીંયા અમારે ત્રીસ તારીખે અક્ષય નો પારણા મહોત્સવ છે અને બે તારીખે જૈન દીક્ષા છે એના લીધે અમારા સમન સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શ્રી મુનિજી મહારા સાહેબ સિત્તેર સાધુ સાધીઓ જોડે અહીંયા પધારવાના છે ત્રેવીસ તારીખે એના માટેનો આખો આયોજન કરેલું છે ને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટનો ટેન્ટથી છાયા કરેલી છે કેમ કે સરકારે હીટવેવ ની આગાહી કરી છે આ હીટવેવ જે બહારથી આવેલા દર્શન કરવા આવે છે એમને આ હીટવેવ નો પ્રભાવ નહીં પડે એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે જે અહીંયાથી પસાર થાય છે છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી હીટવેવ થી બહુ રાહત મળે છે એ લોકો એટલા પ્રસન્ન છે એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો સાહેણો કરી દે તો કેટલી રાહત મળે